આગળ વાત કરીએ તો શિયાળાની ઠંડીનો અહેસાસ ઠંડીમાં પશુ પક્ષીઓ માટે પણ થઈ રહ્યો, પશુ પક્ષીઓને પણ થઈ રહ્યો છે, ત્યારે પશુ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓના પાંજરાની બહાર હીટર મુકાયા છે. સાથે જ હાથી માટે ઠંડીની સિઝનમાં વિશેષ પ્રકારના લાડુ બનાવવામાં આવ્યા છે. હાથી માટે રાગી કુથલીમાંથી લાડુ બનાવાયા છે. તો Ahmedabad માં કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પક્ષીઓ માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. ઠંડીની સિઝન શરૂ થઈ છે ત્યારે ઠંડીમાં પશુ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, ઠંડીની સિઝન શરૂ થઈ ચૂકી છે, માણસો તો સ્વેટર પહેરીને પોતાની રક્ષા કરી શકે છે, પરંતુ પ્રાણીઓ માટે પણ કાંકરિયામાં ખાસ વ્યવસ્થા કરાઈ છે, શું વિગતો છે?
જી, જે ઠંડીની ફૂલ ગુલાબી ઠંડીની જે શરૂઆત થઈ ગઈ છે ત્યારે જે માનવી ઉપરાંત જે પશુ પક્ષીઓ છે તે પશુ પક્ષીઓને પણ છે તે ઠંડીનો અહેસાસ થતો હોય છે, તેઓને પણ ઠંડી સામે રક્ષણ આપવું જરૂરી છે. ત્યારે Ahmedabad માં કાંકરિયા ખાતે આવેલા કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલયમાં પણ જે ખાસ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. જે પશુ પક્ષીઓ છે તેઓને બહાર પાંજરા બહાર હીટર મૂકવામાં આવે છે. તો ખાસ જે ગજરાજ છે તે ગજરાજ માટે પણ વસાણા ગણાતા એવા જે લાડુ છે તે લાડુ તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો જે ગજરાજ છે તે ગજરાજને લાડુ, ગોળ વગેરે જેવા જે ગરમ પદાર્થો છે તે આપવામાં આવે છે. વાત કરીશું ઝૂ ડાયરેક્ટર સર્વભાઈ શાહ સાથે. સર્વભાઈ, કયા પ્રકારનું આયોજન?
અચ્છા, તો આજે Ahmedabad માં આવી રહી જે ઠંડીની ઋતુ છે એ બાબતે અમે લોકોએ પશુ પક્ષીઓને કમ્ફર્ટેબલ રાખીએ એના માટેના અમુક પગલાઓ લીધા છે. જેમ કે પશુઓ છે એ લોકોના પિંજરાની આગળ અમે લોકો બહારથી ગરમ હવા આપતું હીટર મૂકીએ છીએ અને ઘાસની ગાદીઓ પણ કરતા હોઈએ છીએ, જેથી તેઓને ઠંડા ફ્લોરની ઉપર ગરમાવાનો અહેસાસ રહી શકે છે. પક્ષીઓમાં અમે લોકોએ ગ્રીન નેટને ડબલ કરીને પડદા બનાવીને મૂકીએ છીએ, જેથી તેઓને ઠંડીનો અહેસાસ ન લાગે. હવે વાત કરીએ ગજરાજની, હાથીની, તો હાથીના ખોરાકમાં અમે લોકો એનો એક સ્પેશિયલ લાડુ બનાવતા હોઈએ છીએ, જેમાં રાગી, કુલ્થી જેવા પદાર્થ મિલાવતા હોઈએ છીએ, જે અંદરૂની ગરમી આપતા હોય છે અને હાથીને શિયાળામાં ગરમાવો રાખી શકે છે. અમુક વખત તેના લાડા લાડુમાં અમે લોકો સૂંઠ અને હળદર જેવી પદાર્થ પણ ઉમેરતા હોઈએ છીએ, જેના કારણે એને કોઈ પણ જાતની ઠંડીના સામે રોગ પ્રોટેક્શન મળે અને તેને અમે લોકો બધી જ રીતે સારી રીતે રાખતા હોય.
ખોરાક પર કઈ રીતની અસર પડતી હોય છે? કારણ કે શિયાળામાં ખોરાક વધી જતો હોય છે.
હા, શિયાળામાં દરેક જાનવરનો ખોરાક વધી જતો હોય છે, કારણ કે ઋતુ એવી છે, હેલ્ધી સિઝન કહેવાય છે. એ પ્રમાણે અમે લોકો શિયાળાના ટાઈમમાં બી એવી રીતનું કરી અને પશુ પક્ષીઓને વધારાનો ખોરાક બી નાખતા રહીએ છીએ, જેથી તે લોકોને પૂરતા માત્રામાં ખોરાક મળી.
અચ્છા, લાડુની વાત કરવામાં આવે, ગજરાજને કેટલા લાડુ આપવામાં આવે?
આપણા હાથીને પ્રતિદિન ત્રણ થી ચાર લાડુ આપવામાં આવતા હોય છે અને એક લાડુનું વજન અંદાજિત અઢી થી ત્રણ કિલોનું હોય છે, જેની અંદર રાગી, કુલ્થી, ચણા અને ચોખા અને ક્યારેક ક્યારેક સૂંઠ અને હળદર મિલાવી અને એને જ્યારે બનાવીએ ત્યારે આપણે ગોળની ચાસણીનો ઉપયોગ કરી અને લાડુ બનાવતા હોઈએ છીએ. અને અમુક વખત એક ગોળનો ટુકડો બી આપતા હોઈએ છીએ, જેથી ગોળના કારણે બી શરીરની અંદર ગરમી પેદા થાય અને એને ઠંડી સામે પ્રોટેક્શન આપે.
હાથીનું ટેમ્પરેચર સૌથી ઓછું હોય છે પ્રાણીઓમાં.
હાજી, એવું કહેવાતું હોય છે કે પ્રાણી જગતમાં જે સૌથી વધારે કદાવર હોય છે એ લોકોનું ટેમ્પરેચર ઓછું હોય છે અને જેટલું નાનું હોય એનું ટેમ્પરેચર વધારે. હાથીઓનું અંદાજિત ટેમ્પરેચર, એવરેજ બોડી ટેમ્પરેચર પંચાણું થી સત્તાણું ડિગ્રી સેલ્સિયસ, ડિગ્રી ફેરનહીટ રહેતી.
તો તમે જોયું તે રીતે કે જે પ્રાણી પશુ પક્ષીઓ છે જે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવ્યા છે, તેઓને ઠંડીથી રક્ષણ આપવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સિઝન પ્રમાણે અહીં પશુ પક્ષીઓને જે છે તે ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેથી તેઓ છે તે તેઓ છે તે વાતાવરણ સામે લડી શકે. જી.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી.